આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં લાંબા સમયથી જાહેર માર્ગો અને જાહેર જગ્યાઓ ઉપર લારી ગલ્લા તેમજ પાથરણા જેવા દબાણો અંગે સ્થાનિક નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી રહી હતી. તાજેતરમાં જ જિલ્લા સ્વાગત કાર્યક્રમ દરમિયાન ખંભાતના જાગૃત નાગરિક દ્વારા આ મુદ્દે ખુલ્લેઆમ રજૂઆત થતાં ખંભાત નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી હતી. નગરપાલિકા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માછીપુર અને દલવાડી વાડ વિસ્તાર તેમજ ત્રણ બત્તી અને લાલ દરવાજા જેવા વિસ્તારમાં જાહેર માર્ગ ઉપરના દબાણો દૂર કરવા માટે બુલડોઝર ચલાવીને મોટા પાયે કામગીરી હાથ ધરાઈ હતી. હવે શહેરના નાગરિકોમાં ચર્ચા છે કે આવનારા દિવાળી જેવા તહેવારો દરમિયાન ગરીબ અને મધ્ય વર્ગના લારી ગલ્લા ધરાવતા વેપારીઓને ધંધા રોજગાર પર અસર થશે કે કેમ, તેમજ નગરપાલિકા દ્વારા આ કામગીરી કાયમી ધોરણે ચાલુ રહેશે કે કેમ, જોવા જેવી બાબત રહેશે.
સાહેબ, હું મારા ઘેરનો હક માંગુ, મારા ઘેરનો હક માંગુ છું. મારા ઘેર આગળ હું કોકના ઘેર પાસે કેવું
આજરોજ માછીપુરા તેમ ટાવર અને ત્રણબત્તી વિસ્તારમાં જે દબાણો દૂર કરવામાં આવ્યા છે તેના વિશે આપ શું કહેશો?
જે માછીપુરા અને પોસ્ટ ઓફિસ પાસે જે બે દબાણ હતા એ જિલ્લા સ્વાગતમાં આવેલા પ્રશ્નો હતા અને એ દબાણકર્તાઓને વારંવાર નોટિસ આપીને આપણે એડવાન્સ સૂચનાઓ ઘણી આપેલી હતી, તેમ છતાં એ દૂર નહોતા કરતા. એટલે આજે અમે દબાણ ડ્રાઈવનું આયોજન કરેલું. એમાં સર્વપ્રથમ માછીપુરાનું દબાણ, ત્યારબાદ પોસ્ટ ઓફિસ પાસેનું દબાણ અને પછી રસ્તા પૈકી જે લારી ગલ્લાના અને શેડના દબાણો થયા હતા એ જે મુખ્ય રસ્તાઓ જ્યાં ટ્રાફિકનો ઇસ્યુ થતો હતો એ તમામ દબાણ દૂર કરી અને ટ્રાફિકની સમસ્યાનો થોડો નિકાલ થઈ શકે એવો પ્રયત્ન કર્યો.
સાહેબ, સ્થાનિકો હજુ પણ કહી રહ્યા છે કે ખંભાત શહેરની અંદર અમુક વિસ્તારોમાં દબાણો છે, તો તેના વિશે આવનાર સમયની અંદર નગરપાલિકા દ્વારા કામગીરી થશે?
જરૂર થશે. અમારું આયોજન ધીમે ધીમે મેક્સિમમ દબાણો દૂર કરવાનું છે જ અને રહેશે.